એક, શિક્ષણ એ સિંહણનું દૂધ છે અને જે તેને પીશે તે ગર્જના કરશે જ. બે, જીવન લાંબુ હોવા કરતાં મહાન હોવું જોઈએ. ત્રણ, હું એવા ધર્મને માનું છું જે સ્વતંત્રતા, સમાનતા અને ભાઈચારો શીખવે છે. ચાર, તમે જે શીખ્યા છો તે બીજાને વહેંચો, કારણ કે જ્ઞાન એ જ દુનિયાનું સૌથી મોટું શસ્ત્ર છે. પાંચ, જો મને લાગશે કે બંધારણનો દુરુપયોગ થઈ રહ્યો છે, તો તેને સળગાવનાર હું પ્રથમ વ્યક્તિ હોઈશ. એક, સુધારો હંમેશા નબળા લોકો નથી કરતા, પણ એ લોકો કરે છે જેઓ જાગૃત છે. બે, તમારા પગમાં ભલે ચંપલ ન હોય, પણ તમારા હાથમાં પુસ્તક હોવું જોઈએ. ત્રણ, જે સમાજ પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે તે સમાજ ક્યારેય ઇતિહાસ બનાવી શકતો નથી. ચાર, માણસ નશ્વર છે, તેવી જ રીતે વિચારો પણ નશ્વર છે. વિચારને પ્રચારની જરૂર હોય છે, જેમ છોડને પાણીની જરૂર હોય છે. પાંચ, સંગઠિત બનો, શિક્ષિત બનો અને સંઘર્ષ કરો. તમારા માટે ખાસ. એક, હું કોઈ પણ સમાજની પ્રગતિ એ સમાજની મહિલાઓએ કેટલી પ્રગતિ કરી છે તેનાથી માપું છું. બે, બંધારણ એ માત્ર વકીલોનો દસ્તાવેજ નથી, તે જીવન જીવવાનું એક માધ્યમ છે. ત્રણ, ભલે તમે ગુલામ હો, પણ જો તમે તમારી ગુલામી પ્રત્યે જાગૃત થશો તો તમે આઝાદીના માર્ગે ચાલવા લાગશો. ચાર, બુદ્ધિનો વિકાસ એ માનવ અસ્તિત્વનું અંતિમ લક્ષ્ય હોવું જોઈએ. પાંચ, જે ધર્મમાં વ્યક્તિ